સદસ્યતા અભિયાન અંગે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા કાર્યશાળાનું આયોજન વાણિજ્ય ભવન રેસકોર્સ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સદસ્યતા અભિયાનના પ્રદેશના સહસંયોજક સાંસદ દિનેશ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવનાર છે, જે માટે પાર્ટી તરફથી હોદ્દેદારો અને કાર્યકર્તાઓની નિમણૂક સાથે વિશેષ જવાબદારી સોંપવામાં આવી છે. આ જવાબદાર વ્યક્તિઓ માટેની કાર્યશાળાનું આયોજન વડોદરામાં વાણિજ્ય ભવન ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં માર્ગદર્શન આપવા માટે સદસ્યતા અભિયાન પ્રદેશના સહસંયોજક અમદાવાદના સાંસદ દિનેશ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન પહેલી તારીખથી ચાલુ થવાનું છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પહેલી તારીખે જેપી નડ્ડાજી એમને પ્રાથમિક સભ્ય બનાવશે. પ્રાથમિક સભ્ય સદસ્યતા અભિયાનમાં આજે વડોદરા શહેરની કાર્યકર્તાઓની એક મિટિંગની અંદર હું gujarat પ્રદેશના સદસ્યતા અભિયાનના સહ ઇન્ચાર્જ તરીકે અહીંયા પધાર્યો છું. અહીંયા સદસ્યતા અભિયાનમાં vadodara શહેરમાં કુલ પાંચ સીટો છે, બારસો ને પચાસ બૂથ છે. એક બૂથની અંદરથી ત્રણસો પ્રાથમિક સદસ્ય તો બનાવવાના છીએ. કુલ આખા શહેરની અંદરથી પોણા ચાર લાખ સદસ્યો અમે બનાવવાના છે. ગુજરાતમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ અમારા સી આર પાટીલ સાહેબે બે કરોડનો ટાર્ગેટ આપ્યો છે. મને vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે. vadodara શહેરમાંથી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વધારવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી દિવસોની અંદર સદસ્યતા અભિયાન નીચે સુધી લઈ જશે અને આશરે પોણા ચાર લાખ જેટલા સદસ્યો બનાવશે એવો મને વિશ્વાસ છે. સદસ્યતા અભિયાન અમે એક નંબર છે, એ નંબર ઉપર મિસકોલ કરવાનો અને મિસકોલ કર્યા બાદ એની અંદર લિંક આવશે. લિંકની અંદર સદસ્યોની પોતાની માહિતી ભરવાની છે, નામ, સરનામું, જન્મ તારીખ, બધી માહિતી ભરીને એ ઓનલાઈન પણ ભરી શકાશે અને ઓફલાઈન પણ ભરી શકાશે. જેની જોડે એન્ડ્રોઈડ ફોન ના હોય એ લોકો ફોર્મ ભરીને પણ ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનશે. મને વિશ્વાસ છે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે દસ વર્ષની અંદર જે કામો કર્યા છે એ કામો જોતા આજે vadodara શહેરની અંદર પોણા ચાર લાખ કરતા વધારે સદસ્યો સ્વયંભૂ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાશે.
સાંસદ doctor Hemang Joshi, mayor Pinki Soni, deputy mayor Chirag Barot, પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, ભૂપેન્દ્ર લાખાવાલા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સંગઠનના ભાજપ વડોદરા મહાનગરના મહામંત્રી તેમજ સદસ્યતા અભિયાનના વડોદરાના સહસંયોજક સુનિલ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્યશાળામાં હાજર રહ્યા હતા અને પાર્ટીને વધુ મજબૂત બનાવવા કઈ રીતથી લોકોને પાર્ટી સાથે જોડી શકાય તે માટેનું માર્ગદર્શન મેળવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ફરી એકવાર સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગયા વખતે પણ સમગ્ર ભારત દેશની અંદર સદસ્યની નોંધણીમાં gujarat બીજા ક્રમાંકે હતું, યુપી પહેલા ક્રમાંકે હતું, પરંતુ યુપીની જે જનસંખ્યા છે એના કરતાં ગુજરાતની જનસંખ્યાના મુકાબલામાં ખૂબ સારી સંખ્યા સદસ્યતા પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની નોંધાઈ હતી. ત્યારે આ વખતે અગ્રિમ હરોળમાં gujarat આવે એ લક્ષ્ય સાથે એક સદસ્ય અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. ગયા વખતની ટેકનોલોજીનો સમાણ આ સદસ્યતા અભિયાનમાં કરવામાં આવી. એ મિસકોલ મારી એ લિંક આવે, એ લિંક ભરી અને સદસ્ય બની શકાશે અને એના સદસ્યતા અભિયાન દ્વારા જે સમાજના છેવાડા લોકો છે, જે સમાજ શ્રેષ્ઠીઓ છે, સર્વેને એક જ પરી તરીકે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, રાષ્ટ્ર સર્વપ્રથમ સર્વોપરી, આ એક વિચારધારા સાથે સદસ્ય બનાવવાનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજ રોજ vadodara મહાનગર ખાતે આ સદસ્યતા અભિયાનની કાર્યશાળામાં આપણા અમદાવાદના સાંસદ અને આ અભિયાનના સહસંયોજક એવા આદરણીય દિનેશભાઈ મકવાણા અને તમામ vadodara મહાનગરના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ સદસ્યતા અભિયાનને વેગ આપશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.